વલસાડના ખેરગામમાં જલારામ જ્વેલર્સમાં ડેપ્યુટી કલેક્ટરના નામે સોનાની ખરીદી કરી મહિલાએ છ લાખ ત્રેસઠ હજારની ઠગાઈ આચરી હતી. ગત ત્રેવીસ માર્ચના રોજ જલારામ જ્વેલર્સમાં ડેપ્યુટી કલેક્ટરના નામે એક મહિલાએ બે સોનાના મંગળસૂત્ર, સોનાની ચેન સહિતના દાગીનાની ખરીદી કરી હતી. ખરીદી બાદ મહિલાએ ચેક આપીને ઘરેણાની ઉઠાંતરી કરી હતી. જ્વેલર્સ માલિકે ચેક બેંકમાં આપતા ચેક બાઉન્સ થયો હતો, જેને લઈને આરોપી મહિલા સામે જ્વેલર્સ માલિકે ફરિયાદ નોંધાવી છે. પોલીસના જણાવ્યા અનુસાર મહિલા આરોપી નકલી અધિકારીની ઓળખ આપીને ઠગાઈ કરવા ટેવાયેલી છે. તેમજ મહિલા વિરુદ્ધ અનેક ઠગાઈના ગુનાઓ પણ નોંધાયેલા છે. હાલ આ મહિલા જેલમાં બંધ છે. તેની ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવીને સુરત પોલીસ કાર્યવાહી હાથ ધરશે.
ને આવી રીતે કુલ છ લાખ ત્રેસઠ હજારથી વધારે રૂપિયાની વસ્તુની તેમણે ખરીદી કરી અને ચેક આપીને જતા રહેલા. જ્યારે આ અલ્પેશભાઈ જે છે, અલ્પેશભાઈએ ચેક જ્યારે નાખ્યો ત્યારે બેંકની અંદર, ત્યારે બાઉન્સ થયેલો, ત્યારે તેમને ખબર પડી કે પોતાને તો ઉપર ઠગાઈ થયેલી છે. આ વ્યક્તિ જે ડેપ્યુટી કલેક્ટરની ખોટી ઓળખ આપી અને ગયેલી, તેના અમે ફૂટેજ તેમજ બધું ચેક કરતા તો પોતે રિક્ષામાં આવેલા હતા જે યુવતી હતી તે, અને હાલ તેની ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે. અને અગાઉ ક્યાં બીજે બધે પણ સુરત અને બધી બીજી જગ્યાએ પણ એમણે આવા ગુનાઓ કરેલાનું જણાય છે.
હેતલબેન સંજયભાઈ પટેલ તરફથી જે વલસાડ ડેપ્યુટી કલેક્ટર છે એવું જાણ કરી અમારા દુકાન પર આવેલા અને અમારા ઓળખીતા જે ઝીણાભાઈ પટેલ, ઝીણાભાઈ ગાવિત છે, એનો ઓળખાણથી વસ્તુ લીધેલી. લીધા પછી એ લોકો ચેકથી પેમેન્ટ કરેલું. અમે જે ચેકથી પેમેન્ટ કરેલું તે હિસાબે વસ્તુ આવી. જ્યારે ચેક બેંકમાં નાખતા બાઉન્સ થતા ત્યારે છેતરપિંડી એવું અમને અહેસાસ થયો, તે હિસાબે કેસ નોંધાયો છે.